નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એક ખેડૂત ભાઈની વિઝિટ માટે આવ્યા છીએ. તો સૌપ્રથમ પહેલા ભાઈનો પરિચય લઈએ. તમારું નામ કેજો ભાઈ.
હંસરાજભાઈ રૂપાપરા, વધાવી, જૂનાગઢ.
ગામ તમારું? તાલુકો? જિલ્લો?
જૂનાગઢ.
બરાબર. હવે આ તમે કઈ પ્રોડક્ટનો ઉપયોગ કરેલો છે?
કઈ કીધું તમે? મારું નામ ભૂલી ગયો.
ટ્રાએંગલ.
ટ્રાએંગલ.
ટ્રાએંગલ પ્રોડક્ટનો ભાઈએ મગફળીમાં ઉપયોગ કરેલો છે, તો એની પાસેથી જ આપણે રિઝલ્ટ જાણીએ કે એમને ટ્રાએંગલ પ્રોડક્ટ યુઝ કરવાથી શું શું ફાયદા થયા. તો તમે કહો ભાઈ, શું ફાયદો થયા?
શું ફાયદો? એક તો પાક સારો આવે, ખાલી ખાલી દોડવું ન રહે કોઈ પોપટો, અને માંડવીમાં રાતડ ન આવે.
હા, હા, બરાબર.
અને જેમાં નહોતી છાંટી એમાં વાહે હરવી માંડવી ઓપનરમાં નીકળી હતી, ખોખા નીકળ્યા હતા, અને આમાં કાંઈ કાંધું જ નહોતું નીકળ્યું.
બરાબર. બીજો શું ભાવમાં શું ફાયદો થયો આનાથી?
ભાવમાં એમ માનો કે પૂરો ઉતારો હોય એટલે બજારે સારી આવે ને એમ.
હા, કેટલો તમારો ભાવ કેટલો આવ્યો હતો આનો?
27,000.
27,000 ભાવ આવ્યો હતો. બરાબર. હવે તમે એ કહો ખેડૂત મિત્રોને કે આમાં તમે કેટલા વીઘામાં આનો ઉપયોગ કર્યો હતો?
અમે 8 વીઘામાં ઉપયોગ કર્યો હતો.
8 વીઘામાં. 8 વીઘામાં ભાઈએ ટ્રાયેંગલનો ઉપયોગ કરેલો છે.
હા,
અને વીઘે કેટલા પંપ કર્યા હતા?
4 પંપ.
વીઘે 4 પંપ. એક પંપમાં પ્રમાણ કેટલું રાખ્યું હતું?
એક પંપમાં તો 5 ml આવે ને.
5 ml. એક પંપમાં 5 ml નું પ્રમાણ રાખ્યું હતું. બીજું એ કે આજુબાજુ ખેડૂત ભાઈઓના શું રિવ્યુ હતા કઈ આ પ્રોડક્ટ વિશે?
એ બધા શેક ઉપાડીને જોતા હતા, એ કે આ આટલો બધો પાક કેમ આવ્યો આપણી જમીનમાં?
હા હા
તો મેં એને કીધું ભાઈ આ ટ્રાએંગલ દવાનો મેં ટ્રાય મારી છે અને એને હિસાબે જ પાક છે.
હા, બરાબર. એટલે ટૂંકમાં જે બાજુવાળાએ ઉપયોગ નહોતો કર્યો એના કરતા તમને આમાં ફાયદો થયો, તમે ઉપયોગ કર્યો હતો.
વીઘે 5 મણનો ફાયદો છે.
વીઘે 5 મણ મગફળી ભાઈને સારી થઈ જાય. બીજું એ ખેડૂત મિત્રોને તમારે કઈ ભલામણ કરવી હોય ટ્રાએંગલ વિશે તો શું કરી શકો?
તો ગમે એ પૂછશે અને ટ્રાએંગલની જાહેરાત આપે એને કે ભાઈ તમે છાંટો તો ફાયદો થાય છે, આનું રિઝલ્ટ છે.
બરાબર, ફાયદો થાય.
ઘણા જોવા આવ્યા હતા, જોઈ ગયા, ઉપાડીને ચેક કરી ગયા હતા, એ કે એટલો બધો આપણી જમીનમાં પાક કેમ? પણ એ આ ટ્રાએંગલના હિસાબે જતો, બાકી તો ન આવે એટલો પાક.
બરાબર.